A M C વિરુદ્ધ ગુજરાત હાઈકોર્ટમાં બસો પંદર પીલ છતાં તંત્ર સુધરતું જ નથી. મેગા સિટી, સ્માર્ટ સિટીની બિરુદ અમદાવાદને અપાયા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી પ્રાથમિક સુવિધા મેળવવા લોકોએ કાયદાની મદદ લેવી પડી છે. મ્યુનિસિપલ કોર્પોરેશન વિરુદ્ધ બસો પંદર જાહેર હિતની થયેલી અરજી પૈકી રોડ, ગટર અને પાણી જેવી બાબત માટે એકસો પંદર જાહેર હિતની અરજી કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટની અનેક વખત ફટકાર પછી પણ મ્યુનિસિપલનું તંત્ર સુધરતું જ નથી. અમદાવાદમાં ખરાબ રસ્તાની બાબત હોય, રખડતા પશુઓની સમસ્યા હોય કે પછી ટ્રાફિક વિષયની કોઈ પણ બાબત હોય, આ પ્રકારની તમામ બાબતોને લઈને ગુજરાત હાઈકોર્ટ તરફથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સંબંધિત વિભાગના અધિકારીઓને કડક કાર્યવાહી કરવા અને વખતો વખત આદેશ આપેલા છે, છતાં પણ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.